સાલું કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ
82
82 Point number 1.
82.
આજના સવારના મંગળમય પ્રભાતની અંદર સ્વામી આશીર્વાદ. પરમ પૂજ્ય સદગુરુ મોહન પ્રસાદ સ્વામી ગઢડા શેલાનું 21નું વચનામૃત બોલ્યા અને પર સ્વામીએ વાત કરી. બોલો, શું આવ્યું કયો જી?
સ્વામી કે આ સત્સંગમાં જે આત્મસત્તા રૂપે નહીં વર્તે એનું રૂપ ઉઘાડું થયા વગર રહે નહીં. અને સ્વામી કે અત્યારે નહીં તો મર્યા પછી પણ રૂપ ઉઘાડું થાય નહીં.
એમ ન હાલે, એનો પાછું બોલો.
એ યાદ રાખ્યું હતું. આ સત્સંગનો મહિમા બહુ છે. સત્સંગમાં આત્મસત્તા રૂપે નહીં વર્તે એનું રૂપ ઉઘાડું થયા વગર નહીં રહે.
આત્મસત્તા એટલે?
દેહથી નોખા આત્મરૂપે,
હા, એટલે શું કહેવાય?
એટલે હું દેહ નહીં આત્મા છું.
આ જે રૂમાલ છે આ દેખાય, આ સ્વરૂપ કહેવાય. આ શું કહેવાય? રૂમાલ. એમાં આત્મસત્તા રૂપે રહેવું એટલે શું એમ? નમૂનો. ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, ત્રણ શરીર, એના થકી પોતાના આત્માને જુદો માનવાનો, એ કહેવાય આત્મા સ્વરૂપ. ચાલુ. ભાગવત ધર્મ, વર્ણાશ્રમનો ધર્મ, એકાંતિક ધર્મ, નિર્વાસનિક ધર્મ અને ભગવાનના સંબંધવાળો ધર્મ. ભક્તિ અને ધર્મ આ બે છે. જેવી પ્રાપ્તિ ભક્તિથી થાય છે એવા ધર્મથી થતી નથી. માટે ભક્તિ સરખી ધર્મમાં કેમ મોટાઈ આવે? ધર્મ કેટલા પ્રકારના ખબર પડી ને? વર્ણાશ્રમનો ધર્મ, ભાગવત ધર્મ, એકાંતિક ધર્મ, નિર્વાસનિક ધર્મ અને ભગવાનના સંબંધવાળો ધર્મ. ભગવાનના સંબંધવાળો ધર્મ અને ભગવાનની ભક્તિ આ બે એક જ છે. જે પ્રાપ્તિ ભક્તિથી થાય એ જ પ્રાપ્તિ ભગવાનના સંબંધવાળો ધર્મ એનાથી થાય.
ભગવાનના અવતાર થાય એ ધર્મના સ્થાપનના માટે, ભક્તિના નહીં. શું કીધું? રામ ભગવાન આવ્યા, કૃષ્ણ ભગવાન આવ્યા, નરસિંહ ભગવાન આવ્યા, આ બધા કેના માટે આવ્યા?
ધર્મનું સ્થાપન કરો.
હા, બસ એમ એ ધર્મના સ્થાપન માટે આવ્યા છે, ભક્તિના સ્થાપન માટે નહીં. જો ભક્તિ છે અનાદિ છે, અનામત સીટ, સમજ્યા ને? એમાં કોઈ ફોર્મ ભરે નહીં, એમાં ફોર્મ ન ભરાય, અનામત સીટ, અનામત એમ. એમ ભક્તિ છે એની સીટ છે ને અનામત છે, એને અમે કોઈ દાવો ન લગાવે, અને દાવો લગાવે તો કેસ કાઢી નાખવો પડે સુનાવણી કર્યા પહેલાં. બોલો, ભગવાનના સંબંધવાળો ધર્મ એને માટે ભગવાન અવતાર ધારણ કરે છે. એવા ભક્તો રક્ષણ નથી ઈચ્છતા તોય પણ કરે છે. જો એના ખેતરની રક્ષા કરે, એના ઢોરની, હા, એના મકાનની, એ ભક્ત ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ, સારા સદગુણ, એનું પણ ભગવાન રક્ષણ કરે. આમ સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું અને છેલ્લાનું 13નું વચનામૃત, છેલ્લા પ્રકરણનું. ભક્ત રક્ષણ નથી ઈચ્છતો તોય ભગવાન કરે. બોલો, એ શું કહેવાય? ભગવાનના સંબંધવાળો ધર્મ. સંબંધવાળો ધર્મ અને ભક્તિ આ બે એક જ છે. ભક્તિથી જે પ્રાપ્તિ થાય એ જ પ્રાપ્તિ ભગવાનના સંબંધવાળા ધર્મ એનેથી થાય. એનો નિશાની શું? એવો ભક્ત છે ને એ ભગવાનની પાસે રક્ષણ માગતો નથી, છતાંય ભગવાન સામે તેનું રક્ષણ કરે છે. રક્ષણ માગીએ ને તો આપણે કહેવાય સકામ, રક્ષણ ન માગીએ તો આપણે કહેવાય નિષ્કામ. રક્ષણ માગીએ તો ધણી પાસે માગવાનો અધિકાર છે, તો એ શું કહેવાય? અવતાર, એની ઉપાસના. ન માગી અને સામેથી આપે ને એ એનો રાજીપો કહેવાય, એ અવતારીની ઉપાસના કહેવાય. ભગવાન ધામમાં તેડવા આવો એમ કહેવું ન પડે, એવો ભક્ત હોય એને સામેથી ભગવાન ગોતતા ગોતતા જાય. કારણ કે હીરા તો ક્યાં હોય? તેજુરીમાં પડ્યા હોય, કાં બહાર પાટીએ જ ન હોય, મરચાં ટમેટાં હુંડા ભરીને બકાસ હોય ને બજારમાં, એમાં બધા હુંડા ભરી મૂક્યા હોય, ટમેટાં ભીંડો ગુવાર ને સોળી ને કોબી ને આ બધા ભર્યા હોય. એમ હીરા માણેક હોય એ હુંડા ભરીને મૂકે? એ તો અંદર જાઓ, બીજો રૂમ હોય, તેજુરી કાઢે, એમાંથી કાઢે. બરાબર ને? એમ એવા ભક્તો હોય ને એનું ભગવાન સામેથી રક્ષા કરે છે. જોયું નમૂનો જુઓ, આ રૂમાલ છે ને આમ દેખાવો જોઈએ આપણને કે આ શેડા લુવાનો છે એમ. સમજાણું? રૂમાલ રૂમાલ કર્યા કરો પણ પ્રત્યક્ષ ન હોય તો શું તમારું કામ? તો શેડા છે ને લોવા ધોતિયાથી, બોલો શેનાથી લોવા? કોઈ દિવસ ન કીધું એમ. બીજા દ્વારા સ્વામીને ખબર પડી અને સ્વામી પછી બીજાને કીધું, એ દ્વારા એનો નાશ કર્યો, દુઃખ ટાળ્યું. સમજ્યા ને? બાપાએ કીધું હોત તો સ્વામી કહી દેત. ભગાભાઈ કીધું સ્વામી આનો થોડોક ત્રાસ છે, આ કંઈક દયા કરો તો મટી જત. પણ હું નંબર શેમાં આવે? સકામમાં આવે. સ્વામી કે ભગવાન તો ખબર છે, એને કહેવાની શું જરૂર છે? બોલો, ભગવાનનો ભક્તો હોય એને બીજા કોઈથી દુઃખ આપી શકાય નહીં. કાળ કર્મ માયા યમદૂત કોઈ, એને તો ભગવાન પોતે જ એની રક્ષા કરે, દુઃખ આપે. મહાપુરુષ છે ને એ ક્યારે 5 રૂપિયામાં ક્યારે ઠપાટે મારે, એવું કોઈ નક્કી ન કહેવાય. બરાબર ને? ક્યારે 10 રૂપિયા આપી જાય, ક્યારે બોટે મારી દે વાકમાં હોય તો. પણ આપણે એમ ન કે મને હું કમાઈ રહ્યો. બોલો, એ એની મોટાઈ છે, એની સ્થિતિ છે, એની એ ફરજ કહેવાય. હું કીધું શિક્ષાપત્રી પ્રમાણે વર્તે એ સુખી થાય, ન વર્તે તો દુઃખી થાય. એટલે ભગવાન સ્વામિનારાયણ વાક. હાલો બોલો, મને દુઃખી કર્યો, મને દુઃખી કર્યો, એટલે ભગવાને દુઃખી કર્યો?
હાલ જો બાબા, આપણે આપણા પ્રારબ્ધથી કર્મથી આપણે દુઃખી છે. ભગવાન કોઈના દુશ્મન નથી. ખબર પડી? નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પરસો લખ્યો છે વડોદરાનો. એક ભાઈ હતો ને, ભાઈ એક દુતિયાંશ એક પોઈન્ટ હતો. એટલે વાદે સીડ્યો કે સ્વામિનારાયણ ભગવાન ખોટા છે ને આ છે ને તે છે ને આ ને તે બધું. બીજા હરિભક્તો બીજાને કે આ તે બીજાને. એક માણસ બિન સત્સંગી બુદ્ધિશાળી સજ્જન મળ્યો. ભાઈ એને તો આપણે શું કામ બોલવું જોઈએ? એ જે હોય એને આપણે શું છે કે ખરેખર જો ભગવાન હોય ને હસા તો મને 7 દિવસમાં આંધળો કરે. બોલો કે તું એવું રહેવા દે, ના ના ના, ભલે મેં માગ્યું સુખી થઈ જાય. એ ખરેખર ભગવાન હોય 7 દિવસમાં. નિષ્કુળાનંદ સ્વામી કે વાયદો વેગળો રહ્યો અને 4 દિવસમાં આંધળો થયો. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું પરસામાં, વાયદો વેગળો રહ્યો અને 4 દિવસમાં ઓનલી ફોન, 4 દિવસ પતિ આંધળો થઈ ગયો. પછી દવા કરી બીજું કોઈ પછી ન થયો ગયો. લેમ્પ ઉડી ગયો, પૂરું થઈ ગયું, ના લે કેનો વાક? ભગવાન. અમને બીજા સમજાવ્યો, પણ માણસ છે ને લોકમાં એમ કહેવાય છે ને કે સમજાય ને, મોત હોય ને ત્યાં જાય. બોલો, એટલે ભગવાનના સંબંધવાળો ધર્મ એની કિંમત છે, વર્ણાશ્રમ ધર્મ નહીં. નિર્વાસનિક તો છે જ, એકાંતિક ધર્મ છે, ભાગવત ધર્મ છે, આ બધાય છે. મહારાજ લખ્યું રાજા હોય ત્યારે પડાવે ત્યારે ધર્મ હોય, અને રાજા લોપ આવે છે અને રાજા ધર્મ સ્થાપન કરે છે. ધર્મ સ્થાપન કરવું એ કેનું કામ છે? રાજાઓનું. એનું કામ છે. જો એનું મંદિર કરી દીધું અયોધ્યામાં રામ ભગવાનનું, ફાડ ટકાનું, બોલો થઈ ગયું કે નહીં? તો બસ. હા, કેને કર્યું? સરકારે કે બીજા કોઈ કર્યું? તો બસ. હા, એ રાજા કહેવાય. આમ આપણે દેખાવું જોઈએ અમે, સમજ્યા ને? વાત કરે પહેલાં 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 ફળ, એનું અનુસંધાન પહેલાં પછી રાખી મુકાય. આ નામ કેરી કહેવાય. જોઈ તમે કેરી કે નહીં? આ નામ કેરી. જો ખાલી નામ નહીં, કેરી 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 ખાલી નામ લીધા કે હાલો કાંઈ. ભગવાનની ભક્તિ એને કરીને ભવસાગર તરી જાય છે. ધર્મ કરીને સુખી થવાય છે. પણ જે પ્રાપ્તિ ભક્તિ વતે થાય છે પ્રાપ્તિ ધર્મ કરી થતી નથી. માટે ભક્તિ શક્તિ ધર્મમાં ક્યારેક ગૌરવતા મોટાઈ આવે ત્યારે મહારાજ કે ભગવાનના સંબંધવાળો ધર્મ છે અને ભક્તિ આ બે એક જ છે. ફૂલ અને સુગંધ નોખી ન પડે. ડોલરનું ફૂલ છે એમાં તમે સુગંધ નોખી પાડી શકો? ગુલાબમાં ફૂલમાંથી પાડી દો, કોણ પાડે? પડે? ન જ પડે. ફૂલ અને સુગંધ બે એક જ કહેવાય. બોલો, નોખી ન કહેવાય. એમ ભાગવત ધર્મ, વર્ણાશ્રમનો ધર્મ, એકાંતિક ધર્મ, ઓલો આ તે બીજા, હા, પગે પગ ધોવાની, સાણે સાણે ભાગવાની, દીવો દીવો કરવાની, આ બધા છે ને લફડા બધા જૂના હતા ને ત્યાં. શું કામ પગે ધોવે? પગમાં કાંટો વાગ્યો હોય અને પગ ધોવે તો બીજાને લાગે. ઉઘાડ પગે હાલતા હોય તો પગરે તો બતા નહીં કંઈ. અહીં લાગેલો હોય આમાં એટલું ઠૂકું અને આમ ધોવે તો અહીં સોલી નાખે બીજા પગને. બોલો, સાણે સાણે ભાગવાની, દીવે દીવો કરવાની, આ કરવાનું તે કરવાની. તો પછી તો દીવે દીવે કરવો નહીં તો પછી તમારે દિવાળી હળગાવી સુલો શું કામ હળગાવો? ફૂંક મારીને કરી નાખો નહીં તો સુલામાં દિવાળી મૂકો જ નથી મૂકતા. કુસલી લઈ આવે, પછી એમાં મૂકે, પછી હાઠી જિંદગી હોય, પછી મોટી હાઠી મૂકે, પછી એમ કરતા પછી ચાલુ કરે. તો શેનાથી ગયો? દીવે દીવો કરવો નહીં તો રોટલા શેનાથી કરવા? કરે હશે પછી બોલે ખરા આમ, પાછું આમ કરે. બોલો, કરે નથી કરતા? બોલો, તો પછી એમ હોય ને તો ફૂંક મારીને પ્રકાશ કરવો પડે. આખાને લાટકી ડોહી હતા ને એ ધામમાં ગયા ને પછી ભાઈ વિરોધી હતા, એને દોણી ફોડી નાખી. પછી બાઈએ જમણા પગમાંથી અગ્નિ ઉત્પન્ન કર્યો અને આખું છે ને સત્ય હળગાવી.
આખાના રાટી ડોહી એ પછી અજાબ છે ત્યાં રંગપુર ગામ ત્યાં હતા, ત્યાં પછી છેવટ ત્યાં હતા, ત્યાં રોકાણ હતા, ત્યાં ધામમાં ગયા.
મહારાજ.
સમજ્યા ને? એ જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ ઉત્પન્ન કર્યો અને આખી હતી ને એ બધી પેટાવી દીધી. એટલે કિંમત કેની છે? જેને ભગવાનનો સંબંધ થયો એને, જેને ભગવાનની પ્રાપ્તિ થઈ એની, જેના હૃદયમાં ભગવાનની ભક્તિ છે એનો. એટલે ભાગવત ધર્મ અને ભગવાનના સંબંધવાળો ધર્મ અને ભક્તિ આ બે એક જ છે. ધીરવાશ્રમિક ધર્મ છે, વર્ણાશ્રમ ધર્મ છે, આ તે ઘણા પ્રકારના છે, સમજ્યા? આજની કથાની અંદર છેલ્લા પ્રકારની 21 વચનામૃત, એના પર બહુ સરસ વાત આવી. બોલો સહજાનંદ.